ચાલો મિત્રો, આજે અમારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે હરીફાઈ રાખી છે. ઓલી આપણે છોકરા બહુ ખાય ને ઓલી મેંગોજા વેફર, આ એની છે.
હા હા,
હવે આ બધાને વેફર તો ખાવાની છે, પણ એક મિનિટની માલકો જે ઝાઝી વેફર ખાઈ જશે એને 10,000 રૂપિયા ઇનામ મળશે.
મોઢામાં ખૂટવાર દેવાય.
આ ખૂટવાડી જ દેવાની જ ને, બરોબર? કાંઈ વાંધો નહીં. ચાલો, તમ તારે જો તમારે એવું લાગે તો એક ભાઈ તોડી અને મદદ કરવા રૂપી રહેવું હોય તો રહી શકો છો.
ઓલો ટાઈમ નો બગડે.
હા, ટાઈમ એની માટે ન બગડે, બરોબર?
હા, તે કાંઈ વાંધો નહીં, તોડીને રાખવાની.
હા, તોડીને રાખવાની તમ તારે.
હા,
તે ચાલ, હે
ઊભા રહેજો. એ ટેમ્બર કાઢો.
હાલો
એ આ હો, જો આમ તોડીને રાખવાની.
બીજો ટાઈમ પર કાઢું.
હા, બસ, હા એમ. હા, એટલે મદદરૂપી થઈ શકો, એટલે એને ટેમમાં મજા આવે ખાવાની. અને ભાઈ, તમે નકરા ટેમ પર કાઢવામાં ન રહ્યો, તમે કોક દીક તો 10,000 રૂપિયા ઘીરે લઈને જાઓ.
એટલે મેં કીધું ઓલ્ફા વારો આવી જાય છે, પણ એમાંય વારો મારો નો આવ્યો.
ન આવ્યો ને?
ખાવામાં જ મને નથી લાગતું આવડે મારો વારો આવવાનો.
અરે થોડીક મહેનત કરો.
હાલો તો ભાઈ, પેલા હરિરામથી આપણે વારો લઈ.
હરિરામનો હા, કાંઈ વાંધો નહીં, દઈ દો હરિરામને. હાલો
હાલો તોડો તોડો, હાલો હાલો, ટાઈમ ચાલુ કરું હો.
હવે
હાલો ટાઈમ ચાલુ.
લગાવ લગાવ.
ભેગું થઈ ગયું.
પૂરા ભાઈ, આમાં કાંઈ કષ્ટી પડતી છે? તમે લગાવ લગાવ હિન્દીમાં બોલ્યા એટલે.
કષ્ટી કાંઈ નથી ભાઈ, આ ફરફરિયું છે.
પણ એ તો આમાં જે જેનો વારો આવે ને એને ખબર પડે કે શું છે એમ.
હે,
હા
ફરફર્યું છે કે શું છે?
ભાઈ, ભાઈ
હરિરામ જીતી જવાના 10,000.
ડસુરો વરતો લાગે. અરે પાણી જોઈએ, પાણી નો આવે ભાઈ. 10,000 રૂપિયા.
ટાઈમ જોતો રહી. ટાઈમ થયું કેટલી થઈ?
હજી બીજી ચાલુ છે, બીજી બીજી.
તો બીજી જ જાય છે લગભગ, ભલે એવું લાગે.
ના ના, હરિરામ નો જવા દે આબરૂ ભલામણ્યો.
હે,
હા, એ 10,000 એને 10,000 અર્થે તો કેમ કરે ખબર છે ને તમને બધાને?
એ પૂરો
પૂરો.
પૂરો ભાઈ, હાલો લ્યો.
બે પૂરે પૂરી.
હા,
આમાં એવું થાય યાર, ઝાઝો દુસો થઈ જાય ને ખવાયતી નથી.
દાંત નથી.
પણ એવું નથી, આ થોડા કાંઈ આપણે ઓલા કઠણ વસ્તુ છે, તમારે બહુ સાવવી પડે, સમજ્યા તમે?
હા,
આ ગરકવાની વસ્તુ છે.
તમને આ પ્રેક્ટિસની વાત, પ્રેક્ટિસની વાત છે ભાઈ.
દાંત નથી ભાઈ.
આ રહ્યું ને ગરકવાની વસ્તુ, એ ઘાઘા ગરકી જાવ ને તો હાલે. આ જાવવામાં રહે ને તો સુંદર થઈ જાય બધું.
એટલે ભાઈ, આ છોકરાનું કામ નહીં. ચાલુ કર, ચાલુ કર.
એમ
ઓ
હાલો, ટાઈમ ચાલુ કરો.
લીજો લીજો ભૂરાભાઈ,
લેજો ભાઈ. એ
રેડી. હાલો
હે,
ચાલો.
ચાલો ચાલો.
ભૂરાભાઈ ખાઈ જવાના.
અડધી બારી ન કાઢો ભાઈ.
હાલો હાલો હાલો, થોડી
પાણી દોઈ કા સોટી ગઈ ઘરે.
પેલી છે કે બીજી?
બીજી બીજી
બીજી બીજી
ઉતાવળ રાખો,
મોઢામાં ખૂટવાડવાની હો ભાઈ, ખબર હે તમે બોલ્યા તા કઈ એવું. હા એમ
મોઢા ભરી ન રાખતા.
ઉતારો ઉતારો, પછી બીજી ત્રીજી હાથમાં ચાલો.
એ પૂરો.
પૂરો.
ચાલો ભાઈ, ભૂરાભાઈને બે ચોકલેટ તો ખાધી અને હરિરામે બે ખાધી, પણ ભૂરાભાઈને મોઢામાં ચોકલેટ થોડીક રહી ગઈ હતી, એટલે હજી તો હરિભાઈ વિજેતા છે.
પણ ભૂરા પેપર
પછી હવે આગળ કોણ વિજેતા થાય એ ખબર પડે.
કા ભૂરાભાઈ, છોકરાનું કામ નહીં.
એટલે જો એવું નથી, આમાં શું છે ભાઈ ખબર છે?
શું છે?
હવે મારે કેવું ન
વાહ ભૂરાભાઈ વાહ, તમારો આઈડિયો પણ એમ છે હો.
કેવું ન હવે મારે કેવું ન.
દાવલાભાઈ નો વારો લેવાનો.
હાલો દાવલા ભાઈ, આ લાગટ લાગટ
એટલે મારો જ વારો, ઓલો ડોલીભાઈ નો વારો જ ન આવે લાગે. જોવો ટાઈમ.
હાલો ચાલો.
લે લે, ઈ
એટલે પણ આ તો ઓલા હે, હા તો એમની એક્શન જ બીજે ભાઈ, આમ જોવો તો તમે
ઓલું ભૂંડું ખાતું એમ.
10,000 આમ લઈ જડ્યો.
હે, પણ આમ તો જો એની એક્શન જોવો, એક્શન ખાવાની.
હા
આંખ્યું બંધ કરીને પણ ચાલુ કર્યું હો ખાવાનું.
આમાં હું આપણે નિરાતે તોડી તોય હાલે.
હા
આંખ્યું ખોલે એટલે દેખાય.
હા
ઉતાવળ રાખો, ટાઈમ પૂરો થઈ જશે.
આ બીજી છે ને?
હા હા,
હા હા,
એ તો મેં કીધું નહીં, કીધું તો ત્રણ ખાઈ જતા.
તમે સાનું મનું રાખ્યું હો.
કેવું છે જ નહીં,
એ ભૂરાભાઈ મને થયું છે.
હવે કોઈ નથી કેવું.
લે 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 લે,
લે લે
પૂરું
ભાઈ, પૂરું ભાઈ રહી ગઈ. હા ભાઈ, ભાઈ ભાઈ, માયા કેમ ઓલો ઓલો પટો ખેંચી લેતો હોય.
પૂરું પૂરું વધી ગયું.
પણ ભાઈ ઈ જે અંદર જાતો ઈ નો રોકાય.
હા એ હા, ઓલો પટો ખેંચતો હોય ને ઘોડે હાલ્યું તો હે ઝીણી તરફ એમાં સારું હાલ્યું.
મારે એવું થાય.
હવે ભાઈ અમારે
આ આપણે પરેશભાઈ નો વારો. ભાઈ ભાઈ
લાવો ભાઈ લાવો.
ઓ પરેશભાઈ કમ્પ્લીટ છો?
એ મને એક કામ કરવું છે.
એ કઈ ન કામ કરવું. આ બરોબર છે ભાઈ, એ કઈ કામ હવે ન કરવું. તમે ચાલુ કરો, હું કહું એટલે. એ ચાલુ.
ચાલો, મોઢામાં ન રહી દેવો. હા
ના ના, હવે કયો કયું કામ કરવું?
હા, એમ
એટલે
લે લે અલ્યા
એટલે અડધી નીકળી, ઉભા રહી ગયો.
અડધી કાઢો, બીજી આખી ફિટિંગ થઈ જાય.
હા હા, એની આ રે ભાઈ, આ રે આ રે.
હાલો, આ ખાવ ત્યારે તમારે બે થશે.
એમ કેમ કરે હે?
ગુસ્સો વળી ગયો મોઢામાં.
એટલે પણ આ કયું કામ કેતા હતા?
શું કામ કરવું તું તમારે?
આ દઈ દો દઈ દો, એ કાંઈ નહીં હવે.
કેટલે પડી ટાઈમ?
ના, જે બાકી એ ત્રીજી
એટલે હે આપણા કરતા વટી ગયા હો ભાઈ.
પણ આ મોઢામાં ન રહેવી જોઈએ.
એ બધું હમણાં તું જો
એ બધું ફિટ કરી દેવું એ.
પૂરું.
પૂરું પૂરું ભાઈ.
વહી જુઓ, આ બીજું છે.
હા હા,
હા હા,
હા,
બે પૂરી બે પૂરી.
બે આખી ભાઈ, અને માથે આ અડધી.
એ આ ક્યાં થાય?
હાલો આટલી
પણ એટલી તો મોઢામાં ભરી છે ને ભાઈ,
એ નથી,
મોઢામાં ન રહેવી જોઈએ.
એટલે મોઢામાં નથી. હે નથી.
મોઢામાં નથી એટલે ગરકી ગયો છે જો.
હા
આ કેટલા રહી ગઈ?
વાહ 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 વાહ. હાલો, કેટલી ખાધી છે?
બે ઉપર.
બે ઉપર એક બટકો.
અઢી અઢી અઢી.
હા તમે ભાઈ આમ જો ભાઈ, એ ડબલા ઉપર મેકી દો હવે.
હા,
એ ઓલું ખાઈ જાય ક્યાં હાલ છે?
ઓલું તો કઈ અને બહુ ભાવતી લાગે.
હા વાંધો નહીં, હવે એ થોડો કટકો ખાઈ ગયા છે બરોબર, પણ એ આપણે માપ કાઢી લઈશું પછી.
હા હવે ભાઈ ડોલીભાઈ તમારો વારો છે. રેડી ડોલીભાઈ?
રેડી, પણ કઈક મિસ્ટેક વાળી લાગે છે એમ.
જરાય મિસ્ટેક નથી, દેખ લો
એટલે હા, પણ એ નહીં હું પણ મજુ.
છે. તમે તૈયાર હોય તો હું ટાઈમ પર ચાલુ કરું.
હા કરો, હાલો.
હે એ ચાલુ.
હા
ચાલો.
તો કેમ થાય છે?
હવે બોલે
ઇલ્યા ઇલ્યા
એટલે આ ખાઈ જવાના.
હે
હા,
કરે છે બર.
હજી ટાઈમે કઈ નથી.
મને લાગે 10,000 જીતી જવાના.
એટલે ભાઈ અમારે રૂડાભાઈ નો આજ તો વારો આવવા દો. એ આ રૂડાભાઈ જોઈશું.
ઉતારવાની છે.
હા એમ ભાઈ ઉતારવાની છો, ઉતારવાની.
ઉતારી. હા હા,
મોઢામાં છે તો નહીં હાલે.
હા તો નહીં હાલવા દઈ અમે ભાઈ, ઉતારજો.
આ બીજી છે ને તે?
હા બીજી જ છે.
ત્રીજી, આ ત્રીજી.
ઉતાવળ રાખો, ઉતાવળ, નકર હારી જશો.
હા, એ બીજી છે. મોઢામાં છે, જોજો જોજો, મૂકવા નથી.
જોજો જોજો ભાઈ જોજો. એ પૂરું ભાઈ.
એ પૂરું.
આ હા હા.
હા
વારો આવી ગયો.
વારો આવી ગયો ભાઈ, એમનો વારો આજ પાકો છે.
ભૂરાભાઈ, અલ્ફા આપણો વારો હો 10,000 માં.
હા, અરે 100% 100% ભાઈ.
અરે કેટલી મહેનત કરું, વારી કેમ વારો લેવા દો, મોટું દુખતું તોય ભરાવી.
હા, એમ વારો આવી ગયો, એ આવી ગયો, એમાં ના નો પડાય ભાઈ આપણે.
આવી ગયો, આવી આજ રાજી થઈ જાય. લ્યો, કેટલા ટાઈમ થી ના દે?
પણ કેવડો ટેમ થયો કાકા, હવે તો 10,000 એને એમ નામ દેવા જોઈએ.
હા, એમ નામ દેવા, સાચી વાત છે ને.
કેવડી મહેનત કરી.
સાચું છે હો.
કાંઈ વાંધો નહીં, તમ તારે આ 10,000 તમારા બસ.
હાલો તે પણ લાવો મારે મુરે તે
હા એમ. ચાલો મિત્ર, આજ અમારે રૂડાભાઈ 10,000 રૂપિયા જીતી ગયા છે, અઢી વેફર ખાઈ ગયા.
હા હા, વ્યવહાર વ્યવહાર.
અને બહુ કષ્ટી પડી ત્યારે વારો આવ્યો હો.
તો ચાલો મિત્ર.
આવજો, બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી.